નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અક્ષર જ્ઞાન માર્ગની આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 5ની અંદર કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે લેવાવાનો છે એની અંદર પર્યાવરણ પાર્ટ 3 એના ખૂબ અગત્યના પ્રશ્નોની આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છે. મિત્રો, ખાસ તમને જણાવી દઈએ કે આ પહેલાં પર્યાવરણ પાર્ટ 1 અને પાર્ટ 2 આ વિડીયો આપે જોયા જ હશે, એના પ્રશ્નો સમજ્યા હશો, એની ચર્ચા પણ આપણે વર્ગમાં કરી જશે. મિત્રો, પરીક્ષાની સારી એવી તૈયારી આપ કરતા હશો. આ પરીક્ષામાં પૂર્ણ સફળતા માટે આપે આયોજનબદ્ધ મહેનત કરવાની રહેશે. મિત્રો, પરીક્ષાનું માળખું ટૂંકમાં જોઈ લઈએ. તાર્કિક ક્ષમતાના 30 પ્રશ્નો, ગણિતના 30 પ્રશ્નો, પર્યાવરણના 20 પ્રશ્નો, જે આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છે મિત્રો. અને આગળ પાર્ટ 1 અને પાર્ટ 2 વિડીયો આપણે ચર્ચા કરી ચૂક્યા છે મિત્રો. ગુજરાતીના 20 પ્રશ્નો, અંગ્રેજી અને હિન્દીના કુલ 20, એમ કુલ ગુણ 120 અને 120 પ્રશ્નોના પેપર મિત્રો આવવાનું છે. મિત્રો, આ પરીક્ષા આપણા માટે ખૂબ સરળ છે, પણ કેવી રીતે સરળ બનશે? તો તમે સમય પ્રમાણે ચાલશો, આળસ નહીં કરો અને સમય પ્રમાણે મહેનત કરશો, આયોજનબદ્ધ મહેનત કરશો તો આ પરીક્ષા ખૂબ સારી રીતે આપ પાસ કરી શકશો અને મેરિટમાં આવી જશો. હવે આપણે પ્રશ્નોની ચર્ચા કરીએ મિત્રો. નીચેનામાંથી કઈ વસ્તુ પાણીમાં ડૂબી જશે? લાકડાની સરી, ટાંકણી, સૂકું પર્ણ કે ખાલી વાટકી? મિત્રો, પરીક્ષાની અંદર તમને પ્રશ્ન અને ચાર ઓપ્શન આપવામાં આવેલા હશે. પ્રશ્ન બરાબર સમજવાનો અને ચાર ઓપ્શન સમજી અને સાચો જવાબ તમારે પસંદ કરવાનો રહેશે. તો કઈ વસ્તુ પાણીમાં ડૂબી જશે? તો ટાંકણી. નીચેનામાંથી કઈ વસ્તુ પાણીમાં ઓગળી જશે? ખીલી, પથ્થર, ઈંટ કે ગોળ? સાચો જવાબ શું આવશે મિત્રો? ગોળ પાણીમાં ઓગળી જશે. નીચેનામાંથી કઈ વસ્તુ પાણી પર તરે છે? અહીંયા ચાર વસ્તુ આપેલી હોય એમાંથી કઈ વસ્તુ પાણી પર તરશે? રેતી, લોખંડ, બરફ કે તાંબુ? શું પાણી પર તરશે મિત્રો? બરફ. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. લીંબુને પાણી પર તરતું રાખવા પાણીમાં શું ઉમેરશો? રેતી, ખાંડ, સાકર કે મીઠું? મિત્રો, લીંબુને પાણી પર તરતું રાખવું હોય તો તમે પાણીમાં શું ઉમેરશો મિત્રો? તો મીઠું ઉમેરશું. દરિયાના પાણીનો સ્વાદ કેવો હોય છે? મીઠો, ખારો, ખાટો કે તીખો? કેવો સ્વાદ હોય છે મિત્રો? ખારો હોય છે. નીચેનામાંથી કઈ વસ્તુ પાણીમાં ઓગળશે? રેતી, મીઠું, દૂધ કે તેલ? શું ઓગળશે મિત્રો પાણીમાં? તો મીઠું. નીચેનામાંથી કયું પ્રવાહી પાણીમાં મિશ્ર થઈ જાય છે? તેલ, પેટ્રોલ, ડીઝલ કે દૂધ? મિત્રો, પાણીમાં મિશ્ર થઈ જાય એટલે ભળી જાય. હવે તેલ ભળશે, પેટ્રોલ ભળશે, ડીઝલ ભળશે કે દૂધ ભળશે મિત્રો? તો દૂધ એ પાણીમાં મિશ્ર થઈ જશે. તેલ, પેટ્રોલ, ડીઝલ એ પાણીમાં મિશ્ર નહીં થાય, પણ એ સપાટી અલગ કરશે.
નીચેનામાંથી કયો પદાર્થ પાણીમાં ઓગળતો નથી? ચોકનો ભૂકો, મીઠું, ખાંડ કે ખાવાના સોડા? કયો પદાર્થ પાણીમાં ઓગળતો નથી? તો ચોકનો ભૂકો. પાણીમાં ખાંડ જલ્દીથી ક્યારે ઓગળશે? મિત્રો, પ્રશ્ન એવો છે કે પાણીમાં ખાંડ જલ્દીથી ક્યારે ઓગળશે? તો અહીં ચાર તમને પરિસ્થિતિ કે વિકલ્પ આપેલા છે. પાણીને ફ્રીજમાં રાખવાથી, પાણીને સ્થિર રાખવાથી, પાણીને હલાવવાથી કે પાણીને ગરમ કરી હલાવવાથી. મિત્રો, આમાં સૌથી વધુ સાચો જવાબ કયો આવશે? તો પાણીને ગરમ કરી હલાવવાથી. પાણીને ઉકાળતા તેનું શામાં રૂપાંતર થાય છે? પાણીને ઉકાળતા તેનું શામાં રૂપાંતર થશે મિત્રો? બરફ, ધુમાડો, વરાળ કે નહીં? મિત્રો, પાણીને ઉકાળીએ ત્યારે એનું વરાળમાં એટલે કે વાયુ સ્વરૂપમાં રૂપાંતર થશે અને ઠંડુ પાડશે તો બરફ બનશે. તો સાચો જવાબ શું આવશે? તો પાણીને ઉકાળતા તેનું વરાળમાં રૂપાંતર થશે. મૃત દરિયાના 1 લીટર પાણીમાં આશરે કેટલું મીઠું ઓગળેલું હોય છે? 500 ગ્રામ, 300 ગ્રામ, 400 ગ્રામ કે 1000 ગ્રામ? તો સાચો જવાબ આવશે 300 ગ્રામ. ગાંધીજીએ દાંડી યાત્રા ક્યારે કરી હતી? મિત્રો, પ્રશ્ન છે એના પર ચાર ઓપ્શન સમજવાના. આઝાદી પછી, આઝાદી પહેલા, આઝાદીના સમયે કે કે નહીં? ગાંધીજીએ દાંડી યાત્રા ક્યારે કરી હતી? તો સાચો જવાબ શું આવશે મિત્રો? આઝાદી પહેલા. ગાંધીજીએ દાંડી યાત્રા ઈસવીસન 1930માં કરેલી અને આપણને આઝાદી ક્યારે મળી? તો 1947માં. તો એનો જવાબ સાચો ઓપ્શન આવશે આઝાદી પહેલા. મેલેરિયા માટેની દવા કયા વૃક્ષની છાલમાંથી બનાવવામાં આવે છે? લીમડો, આસોપાલવ, સિંકોના કે આંબો? તો સાચો જવાબ શું આવશે મિત્રો? સિંકોના. પાંડુ રોગ થવાનું કારણ શું હોય છે? લોહ તત્વની ઉણપ, આયોડિનની ઉણપ, ખનિજ ક્ષારની ઉણપ કે કે નહીં? તો સાચો જવાબ આવશે લોહ તત્વની ઉણપ. બાળ મચ્છરને શું કહે છે? બાળ મચ્છરને શું કહેવાય મિત્રો? પોરા, ડોરા, ગોઠી કે કોરટા? શું કહેવાશે મિત્રો? પોરા. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. માદા એનોફિલિસ મચ્છરથી મેલેરિયા થાય છે એવી શોધ કોણે કરી? માદા એનોફિલિસ મચ્છરથી મેલેરિયા થાય છે એવી શોધ કોણે કરી હતી? Ronald Ross, Edward Jenner, Louis Pasteur કે કે નહીં? તો રોનાલ્ડ રોસે આ શોધ કરી હતી. રોનાલ્ડ રોસને કયું પારિતોષિક પ્રાપ્ત થયું હતું? મિત્રો, રોનાલ્ડ રોસને કયું પારિતોષિક પ્રાપ્ત થયું હતું? ભારત રત્ન, નોબેલ પારિતોષિક, ઓસ્કાર એવોર્ડ કે કે નહીં? તો કયું પારિતોષિક આવશે મિત્રો? નોબેલ પારિતોષિક એમને પ્રાપ્ત થયું હતું. રોનાલ્ડ રોસને નોબેલ પારિતોષિક ક્યારે પ્રાપ્ત થયું હતું? ઈસવીસન 1907, ઈસવીસન 1902, ઈસવીસન 1911 કે ઈસવીસન 1925? તો સાચો જવાબ શું આવશે? ઈસવીસન 1902.
મિઝોરમથી આવેલી ખાનદોમ્બી ફક્ત કઈ ભાષા બોલી શકે છે? મિઝોરમથી આવેલી ખાનદોમ્બી ફક્ત કઈ ભાષા બોલી શકે છે? તેલુગુ, મિઝો, હિન્દી કે અંગ્રેજી? કઈ ભાષા આવશે મિત્રો? મિઝો. બચેન્દ્રી પાલ કયા રાજ્યના વતની છે? મધ્યપ્રદેશ, ઉત્તરાખંડ, મિઝોરમ કે રાજસ્થાન? મિત્રો, બચેન્દ્રી પાલ વિશે તમને ખબર જ હશે, બરાબર ને? તો એ કયા રાજ્યના વતની છે? ઉત્તરાખંડ. માઉન્ટ એવરેસ્ટ નેપાળમાં કયા નામે ઓળખાય છે? મિત્રો, માઉન્ટ એવરેસ્ટ વિશ્વનું સૌથી ઊંચું શિખર એ નેપાળમાં કયા નામેથી ઓળખાય છે? સાગર શિખર, સાગરમથ્થા, હિલમથ્થા કે કે નહીં? મિત્રો, અહીંયા તમને જણાવી દઈએ બચેન્દ્રી પાલ વિશે કે બચેન્દ્રી પાલ એ ભારતના પ્રથમ મહિલા છે જેને માઉન્ટ એવરેસ્ટ શિખર સર કરેલું. તો એ માઉન્ટ એવરેસ્ટ એ નેપાળમાં કયા નામે ઓળખાય છે? તો સાગર મથ્થા. મિત્રો, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ CET જે આપના માટે જ્ઞાનસાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા જે ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે, આ માટેના બધા જ વિષયના વિડીયો અક્ષર જ્ઞાન માર્ગની ચેનલ પર આપણને પ્રાપ્ત થશે. અને નવા વિડીયો મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરશો મિત્રો, બેલ નોટિફિકેશન ઓન કરશો, આપના મિત્રોને પણ સબસ્ક્રાઇબ કરાવડાવશો, એને પણ બેલ નોટિફિકેશન ઓન કરાવડાવશો. હવે સસારાણા આપને ટાટા બાય બાય કહેવા માટે આવી ગયા છે મિત્રો. સસારાણા તમને શું કહે છે કે મિત્રો, હવે આપણે પર્યાવરણ પાર્ટ 1, પાર્ટ 2, પાર્ટ 3 આ ત્રણ વિડીયોની ચર્ચા કરી. હવે આપણે પર્યાવરણ પાર્ટ 4ની આપણે ચર્ચા કરવા માટે ફરીથી પાછા વિડીયોમાં મળીશું. મળીશું ને મિત્રો?